તો sabarkanthaથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. sabarkanthaના હિંમતનગરના બે વેપારીઓ પાસે માંગી 5 કરોડની ખંડણી, કે જ્યાં વેપારીઓને માર મારી ખંડણી માંગતા વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. ત્યારે મંદિરમાં 1 લાખ ટોપી આપવાની હોય ખરીદવા બોલાવ્યા બે વેપારીઓને દોરડાથી બાંધી દઈ બેરહેમીથી માર મારવામાં આવ્યો. જ્યાં વેપારીના ભાઈ સાથે ફોનથી વાત કરાવી 5 કરોડની માંગણી કરી. ત્યારે ઓનલાઈન એપ દ્વારા સંપર્ક કરી ટોપી ખરીદવા બોલાવ્યા હતા. જ્યાં એ ડિવિઝન પોલીસે 6 શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે sabarkanthaના હિંમતનગરથી, કે જ્યાં હિંમતનગરના બે વેપારીઓ પાસે 5 કરોડની ખંડણી માંગવામાં આવી છે. વેપારીઓને માર મારી 5 કરોડની ખંડણીની માંગ કરવામાં આવી, ત્યારે વિસ્તારમાં આ ઘટનાને લઈને ચકચાર મચી ગઈ છે. મંદિરમાં 1 લાખ ટોપી આપવાની હોય ખરીદવા બોલાવ્યા હતા અને જ્યાં બે વેપારીઓને દોરડાથી બાંધી બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો. ત્યારે વેપારીના ભાઈ સાથે ફોનથી વાતચીત કરાવી અને 5 કરોડની ખંડણી માંગવામાં આવી હતી. ત્યારે આ સાથે sabarkanthaથી સંવાદદાતા માલજી દેસાઈ જોડાઈ ગયા છે. જી માલજી, વાત કરવામાં આવે હિંમતનગરના બે વેપારી પાસે 5 કરોડની ખંડણી માંગવાની જે એક ઘટના બની છે, શું છે વધુ વિગત?
જી, આજે હિંમતનગરના વેપારી સાથે ખંડણી માંગવાની એક કિસ્સો બહાર આવે છે. ત્યારે સૂત્રો દ્વારા માહિતી હિંમતનગર સ્વામિનારાયણ મંદિર ખાતે 1 લાખની ટોપી સપ્લાય કરવાની વેપારી મુંબઈથી બોલાવવામાં આવ્યો હતો. ત્યારે બે વેપારીઓને બોલાવીને બોધીને માર મારી અને કરોડોની ખંડણી માંગી એવું જણાવ્યું હતું.
જી માલજી, વધુ વાત કરવામાં આવે કે આ કયા શખ્સો હતા કે જેમણે ખંડણી માંગી છે?
જી, હાલની તારીખમાં જે ખંડણી માંગવાની છે મંદિરે બોલાવવામાં આવ્યો હતો, તેને જે મારી અને જે હાલ તો શસ્ત્રો નાખી ચુક્યા હતા, ત્યારે આના વધુ તપાસ પોલીસ આગળ કરી રહી છે.
જી માલજી, સમગ્ર માહિતી બદલ આભાર. તો હિંમતનગરના બે વેપારીઓ પાસે 5 કરોડની ખંડણી માંગી હોય તે રીતનો એક કિસ્સો સામે આવ્યો છે. વેપારીઓને માર મારી ખંડણી માંગતા વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. મંદિરમાં 1 લાખ ટોપી આપવાની હોય ખરીદી માટે બોલાવ્યા હતા, જ્યાં બે વેપારીઓને દોરડાથી બાંધી બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો. વેપારીના ભાઈ સાથે ફોનથી વાત કરાવી 5 કરોડની ખંડણી માંગવામાં આવી. ત્યારે ઓનલાઈન એપ દ્વારા સંપર્ક કરી ટોપી ખરીદવા બોલાવ્યા હતા અને જ્યાં એ ડિવિઝન પોલીસે 6 શખ્સો સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.